સમગ્ર વિગત એવી છે કે મારું આખું નામ અમીષા હરીશકુમાર વૈદ્ય છે. હું RMCના કન્સલ્ટિંગ વર્ક કરું છું. હું 2011થી 2016 સુધી RMCમાં પ્રોજેક્ટ ઓફિસર તરીકે કામ કરી ચૂકી છું અને એ પછી મેં મારું પર્સનલ કન્સલ્ટિંગ વર્ક ચાલુ કર્યું. TRP game ઝોનના કાંડ પછી મારી પાસે એક પારસભાઈ કરીને આવ્યા હતા, કોર્નફ્લેક્સ થિયેટરના ઓનર, અને એમણે સીલ ખોલાવવા માટેની અરજી કરવાનું કીધું. એ અરજી મેં એમને કરીને સીલ ટેમ્પરરી ખોલ્યું હતું, પરમેનન્ટ નહીં. હવે પછી એમનું પરમેનન્ટ સીલ ખોલવા માટે મારી પાસે અરજી આવી. એ સમય દરમિયાન એણે સેકન્ડ વાઇફ રેસ્ટોરન્ટ અને ઢોસા.કોમની અરજી મારી પાસે આવી. તો મેં એમનું મારા હાથની લખેલી અરજી છે, હું તમને ફોરવર્ડ કરીશ, તમે બતાવી શકશો. સીલ ટેમ્પરરી સીલ ખોલવા માટે મેં અરજી કરી દીધી છે મારા હાથે. પણ મારા ઉપર જે આક્ષેપ છે કે 5 લાખ રૂપિયા માંગ્યા, એ તદ્દન ખોટી વાત છે. જનરલી એ સેકન્ડ વાઇફ અને ઢોસા.કોમનું ફાયર એનઓસી નથી, સ્ટ્રક્ચર એ મંજૂર નથી એનું અને કમ્પ્લીશન પણ નથી. અને એ જ્યારે મેં રાત્રે હું ત્યાંથી નીકળી અને મેં જોયું કે આ ખુલી ગયું છે, એટલે મેં પારસભાઈને પહેલો ફોન કર્યો કે પારસભાઈ, સેકન્ડ વાઇફને ઢોસા.કોમ ખુલ્લું છે, એને સીલ ખોલી નાખ્યું. તો પારસભાઈ એવું કીધું કે અમે કમિશનર સાહેબને મળ્યા હતા અને અમને આમ કીધું છે ને તેમ કીધું છે. મેં કીધું એવું હોય તો મેં તમને રેકોર્ડિંગ મોકલીશ, આની અંદર બધું છે કે બધાયને સીલ ખોલવા માટે કેમ પરમિશન કમિશનર સાહેબ નથી આપતા, તમને કેમ આપે છે? તો બધાયનું ખોલવા દ્યો. તો એ બધી વાત થઈ તો પારસભાઈ કહે કે તમે રાત્રે ફોટા પાડ્યા અને મેં તરત ને તરત ડીએમસી નંદાણી સાહેબ, ડીએમસી ખરે સાહેબ બધાયને રાત્રે મોકલી દીધા. એમાં નંદાણી સાહેબનો એક રિપ્લાય આવ્યો તો હાથ જોડવાનો. બીજે દિવસે મેં ફોન કર્યો કે સાહેબ, તમે આમાં શું એક્શન લીધા? તો કે મેં કારિયા સાહેબ, સિટી એન્જિનિયર કારિયા સાહેબને મોકલા છે. કારિયા સાહેબ ત્યાંથી તાળું જોઈને પાછા આવે છે. તો મેં કારિયા સાહેબને ફોન કર્યો, એ કે ત્યાં બંધ જ છે. મેં કીધું સાહેબ, તમે ખોટો રિપોર્ટ રજૂ કરો છો. એ મેં આની અંદર ડીએમસી સાહેબને લખીને મોકલ્યું કે સાહેબ, ત્યાં રસોડું ખોલાવો, તમને ખબર પડશે કે આગલી રાત્રે અહીંયા ધોમ માણસો હતા, જેના ફોટોગ્રાફ હું તમને સેન્ડ કરીશ. બીજે દીથી મારા ઉપર પ્રેશરના ફોન છે, જેનું રેકોર્ડિંગ મેં તમને મોકલું છું, કે મને કહેવાય છે કે તમારા મોટું કરવાની ક્યાં જરૂર હતી, તમે કાંઈક રસ્તો કરો, તમે આમ કરો. મેં કીધું હું શું રસ્તો કરું? કમિશનર સાહેબની બધાની દ્રષ્ટિ એક માટે બધી સરખી હોવી જોઈએ. તમને ત્રણ રેસ્ટોરન્ટને કેવી રીતે ખોલવાની? અને 4 દિવસ પહેલાં 3 કે 4 દિવસ પહેલાં કોર્નફ્લેક્સ થિયેટર ચાલુ હતું. કોર્નફ્લેક્સ થિયેટરની અંદર એવું છે કે એની પાસે કમ્પ્લીશન છે, ફાયર એનઓસી છે, પણ એની પાસે વધારાનું બાંધકામ છે જે મંજૂર થાય એવું જ નથી, કારણ કે બાજુમાં રોડ નીકળે છે, માર્જિનની જગ્યા નથી, તો એને પણ મંજૂરી નથી, છતાં એણે ચાલુ કરી નાખ્યું. તો કે અમે અમારા ડેરિંગથી ચાલુ કર્યું. સાંભળો, મેં કોઈ પણ રીતનો એક પણ રૂપિયો કોઈ સીલ ખોલાવવાનો નથી લેતા. બે લીટી હાથની લખીને આપી હતી અને ફોલોઅપમાં મેં જીએડી વિભાગમાં કીધું કે ભાઈ, આ લોકોનો કાંઈ જવાબ આવ્યો હોય તો એનો જવાબ કરતાં મને આવડતો તો મેં જવાબ કરી દીધો છે. એક રૂપિયો પણ મેં નથી લીધો. જે ભાઈએ સ્ટેટમેન્ટ આપ્યું છે એ તદ્દન ખોટા છે. મેં પૈસા નથી લીધા, એ એવિડન્સ હું તમને આપી દઉં છું.
કન્સલ્ટન્ટ માટેની શું ફી લ્યો છો?
હે?
માટેની તમે કોઈ ફી લ્યો છો?
જો મારા હસબન્ડ છે ને હરીશ વૈદ્ય, એ સ્ટ્રક્ચર એન્જિનિયર છે, સિવિલ એન્જિનિયર છે અને બિલ્ડર છે. માની લ્યો કે તમે નવું મારી પાસે પ્લાન મંજૂર કરાવો છો કે તમે શું કહેવાય બીયુ સર્ટિફિકેટ્સ કે ફાયરનું કમ્પ્લીટલી બધું જ કામ જો મારે કરવાનું હોય તો અમારી ફીસ 3 લાખ રૂપિયા છે.
તો બેન, આ
તમારી ફીસ 3 લાખ છે. તમારા કોર્પોરેશનના તમારા કયા કોર્પોરેશનના કયા અધિકારી સાથે તમારા હસબન્ડનું લાઇઝનિંગ છે?
મારા હસબન્ડને. કોઈ અધિકારીને બ્રાન્ચમાં, ટાઉન પ્લાનિંગમાં, એ તો બધાય બ્રાન્ચ વોર્ડ ઓફ હોય જ છે, એટીપી.
સાગઠિયા સાહેબ સાથે કેવો સંપર્ક તમારો?
કાંઈ નહીં, એટલે મતલબ આપણે ઓફિસમાં જતા હોય ને કેમ છે કેમ નહીં સાહેબ, અને અમારી ફાઇલનું શું અપડેટ છે એ. બાકી સાગઠિયા સાહેબ સાથે અમારે એવું બધું ક્લોઝ રિલેશન કોઈના નથી.
એમ નહીં, ત્યાં સેટિંગ ના દેવા પડતા કઈ?
ના, અમે કોઈ દિવસ એક લોકો ભલે ગમે એ બોલે છે, પણ મેં કોઈ દિવસ સાગઠિયા સાહેબને સેટિંગના પૈસા લેતા મેં નથી જોયા.
એનઓસી અને બીયુ સર્ટિફિકેટના 3 લાખ થાય છે.
એમ નહીં, તો આટલા રૂપિયા એમના ઘરેથી પકડાના એ ખોટા છે તમને લાગે?
હા, હવે એ તો ભગવાન જાણે, મને નથી ખબર. પણ આ બધા જે બોલે છે એ કદાચ હશે સાચું કે ખોટું હશે, પણ મેં કોઈ દી સાહેબને પૈસા લેતા કે કોઈનું એવું કરતાય નથી જોયા. અને બીજી વસ્તુ, અમે કામ સિવાય કોઈ દી સાહેબને અઠવાડિયે એકાદ વાર અમારી ફાઇલ હોય તો જવાનું થતું. બાકી અમારે સાહેબને મેં કોઈ દિવસ એમ કહેવાય ને કે કોઈ નાના માણસોના કામ કરતા જોયા છે, પણ આવું મેં નથી જોયું. હું તો છાપા વાંચું છું ને ત્યારે સમજાય છે.
તમારે આ
3 લાખ રૂપિયામાં કઈ કઈ વસ્તુ તમે કરી આપો છો?
હે ના, એક રૂપિયોય નહીં હો, એક રૂપિયોય નથી દીધો મેં, એક રૂપિયોય નહીં.
તમે આ કન્સલ્ટન્ટનું કામ કરો છો બેન, એમાં કોઈને દેવા પડે? 3 લાખ લ્યો, એમાંથી કોઈને દેવા પડે કે?
ના ના ના, 3 લાખ અમારી ફીસ છે. મારા હસબન્ડને અમે બિલ્ડર, અમે આર્કિટેક્ટ છીએ, એન્જિનિયર છીએ, અને ફાયરનું ને એના કમ્પ્લીટ ફોર્મની ફિલઅપ કરવાની અમારા એક કેસની ફીસ 3 લાખ રૂપિયા છે. અમારે કોઈને દેવાની નથી.
તો તમે હોટલના ફોટા શું કામ પાડ્યા?
એટલા માટે કે એ ભાઈની અરજી મેં જ કરી હતી અને એ ભાઈએ ચાલુ કરી નાખ્યું, જ્યારે એનું તો ટેમ્પરરી સીલ ખોલ્યું હતું. તો મારી તો રજૂઆત કમિશનર સાહેબને બીજે દી હતી કે ભાઈ તો તમે બધાને ખોલવા દો, આ એકને શું કામ ખોલવા દો?
એક જ હોટલને ટાર્ગેટ તમે જ જેની અરજી કરાવી તેને
ના ના ના, એનો એક નહીં, મેં બે ના, અને મને જે દેખાણું છે એના મેં ફોટા પાડ્યા. અને આ અરજી મેં પરમ દિવસે સીએમ સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલને રૂબરૂમાં આપી છે. જો મેં કાંઈ લીધા હોય તો ભૂપેન્દ્રભાઈ પટેલને રૂબરૂમાં અરજી દેવા ન જાઓ. મેં ભૂપેન્દ્રભાઈને તમારે ત્યાંથી તપાસ કરો.
લીધા નથી, એમને માગણી મૂકી, તમે માગણી કરી હતી,
ના ના ના, એ ભાઈને પૂછો ને કે મેં માંગ્યા, કોની પાસે માંગ્યા, ક્યારે, તો બતાવો મને રેકોર્ડિંગ હોય તો તમે લઈ આવો રેકોર્ડિંગ.
રેકોર્ડિંગ છે એવું કહે છે.
મારી પાસે તો છે કે મેં કોઈ પૈસા નથી લીધા.
આ સમગ્ર બાબતને લઈને અત્યાર સુધીમાં ટીપી શાખાને તમારી વચ્ચે કોઈ તમે સાગઠિયા સાથે સંપર્કમાં હતા પહેલેથી એવું લાગે છે?
ના, કોઈ દિવસ ના. એટલે સંપર્કમાં એવું છે કે અમે અરજદાર છીએ, બરોબર. મારા હસબન્ડનું લાઇઝનિંગ વર્ક મારી કંપનીનું વૈદ્ય અને વૈદ્ય બિલ્ડર્સનું કરું છું, બરોબર. અને બધા જેમ અરજદાર જાતા હોય ને એમ અરજદાર તરીકે અમે ગયા છીએ. અમે કોઈ દી એમના ચેમ્બરમાં પાણીનો ગ્લાસ નથી પીધો.
તો તમે સરકારી નોકરી મૂકીને કેમ કન્સલ્ટન્સીનું યાદ આવ્યું?
એમાં એવું છે કે સરકારી નોકરીમાં પગાર 14,000 જ હતો અને ઘરનું પૂરું નથી થતું. એમાં હતું કે આ વર્ક કાંઈક સાઈડમાં કરીએ, અને એ પછી એમાં હતું મેં MSW કર્યું છે અને મને આ વર્કનો એક્સપિરિયન્સ હતો કે હું મારી સ્કિલ વધારે ડેવલપ કરું તો વધારે સારું છે.
એટલે લાઇઝનિંગ કરી શકો અધિકારી સાથે.
હા, લાઇઝનિંગ અધિકારી સાથે નહીં, કામનું લાઇઝનિંગ હોય, અધિકારી સાથે લાઇઝનિંગ ન હોય, કામનું લાઇઝનિંગ હોય.
તમે કામ આવડતું હોય તો એ તમે કરી શકો. તમે ટાઉન પ્લાનિંગનું વર્ક તમને આવડતું હોય, અને અત્યારે મારા હસબન્ડ એન્જિનિયર છે તો મને એ કામ ફાવે છે. મારી પાસે ડિગ્રી નથી પણ કામ ફાવે છે, તો એ લાયઝનિંગ કરો.
તો આ સીલ ખોલાવવાના કેટલા લઈ શકો તમે?
નથી લેતા, સીલ ખોલાવવાના કોઈ પૈસા લેતા જ નથી.
અરજી કરવાના 3 લાખ.
અરે હજુભાઈ, તમે ગલત પકડો છો. અરજી કરવાના નહીં, પ્લાન મંજૂર કરવાના, કમ્પ્લીશન લેવાના અને ફાયર એનઓસી લેવાના, એ કમ્પ્લીટ કામના.
બેન, ફાયર એક મિનિટ, એક મિનિટ.
પણ બેન એમના,
ફાયર એનઓસી બેન લેવાનું હોય તો એની અંદર પૈસા દેવાની શું જરૂર પડે? જો તમે ફાયર ઇક્વિપમેન્ટ તમારે નિયમ મુજબ કરી આપતા હોય તો 3 લાખ રૂપિયા એટલે બેન એવું નથી લાગતું આ વધારે રકમ છે?
પેલા એવું કયો ના, અમારા બિલ્ડર નહીં, મારા હસબન્ડ નહીં, મારા હસબન્ડની ફી અને મારી મારા હસબન્ડની ફી 3 લાખ છે.
તમે પણ ક્યાંક તમારી ફી વધારે નથી?
કોઈને પોસાય તો આવે, કોઈને ન પોસાય તો અમે કોઈને ફોર્સ નથી કરતા.
ન પોસાય તો એના ફોટા પડવાના.
અમે શું કામ ફોટા પાડીએ?
તો બેન આ ફોટા પાડવાનો
જો તમને એમ થતું હોય કે મેં ફોટો પાડીને કાંઈ ગલત કર્યું છે તો તમને એમને ઓલું કરવાનું. મેં તો બધાય માટે, મેં તમને રેકોર્ડિંગ મોકલ્યું ને એમાં બધાય માટે છે કે તો બધાયને ખોલવા દ્યો.
બેન, એમાં એક આક્ષેપ એવા છે કે તમે આવી રીતે અરજી કરો છો, પૂર્વ અધિકારી છો એટલે અરજી કરી કરી પૈસા લ્યો છો.
ના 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 ના, એવું તો બધા ફરિયાદો નાખતા હોય છે, તો બધાયનું થવું જોઈએ ને. હું એક થોડી ફરિયાદ નાખું?
એમાં બીજા કોણ કોણ લે છે આવું?
ઘણા બધા ફરિયાદો નાખતા હોય, વધારાનું બાંધકામના છે કે વધારાનું ગેરકાયદેસર ઓલાનું છે, તો એ ફરિયાદો તો બધાય નાખતા હોય. અને આ ભાઈને તો ટેમ્પરરી સીલ ખોલ્યું હતું. મેં તો કીધું સમાજની વાડી ખોલી દો. મેં રેકોર્ડિંગમાં તમને મોકલું જ છું કે એમાં મેં કીધું છે કે ભાઈ સમાજની વાડી ખોલવાથી બધાના પ્રસંગ અટકીને પડ્યા છે, બરાબર? મેં તો સમાજની બધાય માટે કીધું છે, મારો કોઈ પર્સનલ ઇન્ટન્સ નથી. આ લોકોએ એવું કીધું કે અમે ઓનલાઈન અરજી કરી છે ને આ કર્યું ને તે કર્યું, એવું કાંઈ કર્યું જ નહોતું એ લોકોએ.
ઓકે.
અને બાકીના મેં ડીએમસી સર સાથે જેની સાથે વાતચીત કરીને એના રેકોર્ડિંગ હું મોકલી દઉં તમને.
ફર્સ્ટ ફ્રેમ કરતો.
ઓકે.